પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા ધારાસભ્ય હેમંતભાઈ ખવાની પ્રેરક ઉપસ્થિતિમાં ભાણવડ તાલુકા પંચાયત કચેરી ખાતે વર્ષ 2025-26 માટે તાલુકા આયોજન સમિતિ તથા એ.ટી.વી.ટી કાર્યવાહક સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકોમાં કૃષિ, પશુપાલન, આરોગ્ય, શિક્ષણ, પાણી સહિતના વિભાગો માટે આયોજન સમિતિના કુલ 122.50 લાખ તથા એ.ટી.વી.ટી કાર્યવાહક અન્વયે રૂપિયા 125 લાખના વિકાસ કાર્યોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વર્ષ 2025-26 માટે વિવેકાધીન જોગવાઈ હેઠળ ફાળવેલ ગ્રાન્ટના 15 ટકાની મહત્તમ મર્યાદામાં સીસી રોડ અને પેવર બ્લોકના કામોનું આયોજન કરવામાં આવ્યું હતું. એ.ટી.વી.ટી અંતર્ગતના 30 ટકાની મહત્તમ મર્યાદામાં સીસી રોડના કામો અને 15 ટકાની મર્યાદામાં પેવર બ્લોકના કામોનું આયોજન પણ ઘડવામાં આવ્યું હતું.